સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 15/12/2025ને સોમવાર, માગસર વદ એકાદશી છે. આજની એકાદશીને સફલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આજે તલનું દાન કરવાનું બહુ જ મહત્વ છે. એકાદશીની બધાને ઘણી ઘણી શુભકામના. મિત્રો, આજે એકાદશી છે. એકાદશીના દિવસે લાલાની પૂજા કરો, 1005 ચડાવો, વિષ્ણુ ભગવાનની પૂજા કરીને ચડાવો. પૂજા કરવાનો સમય ન હોય તો માત્ર ભગવાનને ઉપવાસ કરી લો એકાદશીનો. ઉપવાસ ન થતો હોય તો રીમ નમો ભગવતે વાસુદેવાના મંત્ર જાપ કરેલો. આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ ભગવાન શિવના મંદિરમાં જઈને, એનાથી ઘણું શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થતું હોય છે. આજે એકાદશી છે. એકાદશીનું વ્રત જપ કરવાનું બહુ જ મહત્વ હોય છે. બધાને સફલા એકાદશીની ઘણી ઘણી શુભકામના. આજે જે બાળકનો જન્મ થાય છે, આજથી ધનરક શરૂ થઈ જાય છે, કમૂરતા ચાલુ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે એકાદશી. એકાદશી તિથિ આજે રાત્રે 9:20 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને બારસ તિથિ ગણાશે. આજે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ચિત્રા. ચિત્રા નક્ષત્ર આજે સવારે 11:09 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું સ્વાતિ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાશે શોભાન. શોભાન યોગ આજે બપોરે 12:30 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય અતિકંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. બહુ કરણ આજે સવારે 8:04 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિ અક્ષર આવે છે ર અને તો તુલા રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ 17 તારીખે સવારે 10:27 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. આજના દિવસે જે કોઈ અમારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરેલો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂરી છે, કોઈ પરીક્ષા આપવા જરૂરી છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂરી છે, આજે કોઈ વિદેશમાં જરૂરી છે, કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરેલું, જેથી કરીને તમારા કાર્યમાં સારામાં સારી સફળતા મળી શકે. આમ તો તમે કોઈ કામ કરવા જવાનું હોય કે એમને આજે ઘરેથી નીકળો છો તો સોમવાર છે તો માતાને વંદન કરીને નીકળો. માતા ન હોય તો માતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો. ભગવાન દેવસ્થાનમાં પગે લાગીને નીકળો. ભગવાનને પગે લાગીને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે પક્ષીને દાણા ખવડાવવાથી દરિદ્રતા દૂર થાય છે. આજે ભગવાન શંકરને દૂધ ચડાવવાનું બહુ જ મહત્વ હોય છે. આજે બ્રાહ્મણને પણ દૂધનું દાન કરવાનું બહુ જ મહત્વ હોય છે. એનાથી ચંદ્ર પાવરફુલ થતો હોય છે, માનસિક શાંતિ મળતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તે જ રીતે રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:30થી મળસ્કે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો સારી સફળતા મળી શકે છે. પરંતુ મિત્રો, આજે સવારે 11:09 સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, યા તમે કોઈ ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છો, યા કોઈ ખરીદી કરવા જઈ રહ્યા છો, કોઈ વેચાણ કરવા જઈ રહ્યા છો, તો તેનું શું પરિણામ આવે તે આપણે જોઈ લઈએ. આજે સવારે આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તે વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થઈ શકે છે. આજે કરેલું કાર્ય લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત નથી કરાવતું, ટૂંક સમયનું સુખ હોય છે. જેમ કે તમે આજે એફડી લો છો તો નાના સમયની એફડી લેવાની, મોટી એફડી ન લેવી ને તો તોડવી પડે. આજે કોઈ પણ ઘટના જે છે તે વારે ઘડીએ બની શકે છે, એટલે ખરીદી કરવા માટે ઉત્તમ છે. વ્યાપારી ભાઈઓ માટે વારે ઘડીએ ખરીદી કરવાનો યોગ ઊભો થાય. વેચાણ કરવું પણ ઉત્તમ, વારે ઘડીએ વેચાણ કરવાનો યોગ ઊભો થઈ શકે છે. બાકી કાયમ માટેનું લાંબા ગાળાનું જે સુખ ભોગવવા માંગતા હોય તો જમીન મિલકત ન લેવી જોઈએ, લાંબા સમયની સુખ કહેવાય એ વસ્તુનું. વાહનની ખરીદી ન કરવી જોઈએ, લાંબા સમયનું સુખ છે, ફરી પાછું બીજું લેવાનો યોગ ઊભો થાય. એવું બની શકે કે એક જ ઘરમાં બીજું વાહન લેવાનું યોગ પણ યોગ થઈ શકે, માટે એ અશુભ નથી, એ પણ ફાયદો કારક જ છે. તો આજના દિવસે લાંબા સમયના સુખો ભોગવવા માટેના જે સુખો છે તેની ખરીદી ન કરશો, બાકી બધી ખરીદી કરી શકાય. નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો તો વિઘ્ન સંતોષીનો સામનો કરવો પડે છે. ભાઈ ભાંડુ સાથે મનદુખ થઈ જાય, કપડાં પ્રત્યે પણ અણગમો આવી જાય છે. આવું બધું જે ફળ છે એ આજે સવારે તમને 11:09 સુધીમાં મળે. પરંતુ આજે સવારે 11:09થી લઈ આવતીકાલે બપોરે 2:10 સુધીમાં તમે જે કાર્ય કરો છો એમાં કંઈ ખોવાઈ જાય છે, કંઈ ચોરાઈ જાય છે, કંઈ ખરીદી કરો છો, કંઈ વેચાણ કરો છો, તેનું શું ફળ પ્રાપ્ત થાય તે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન ખોવાઈ ગયેલી ચીજ વસ્તુ નહીં મળે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો આરંભ કરશો તો માનસિક શાંતિ પણ મળશે, આત્માને પણ શાંતિ મળશે, કામમાં ખરી સફળતા પ્રાપ્ત થવાથી કામ કરવાની ધગશ પણ વધશે. આજે ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ. આજે તો ઇન્ટરવ્યૂ આપવા માટે સૌથી ઉત્તમ દિવસ છે. આ દિવસે કરેલા કાર્યમાં સફળતા મળવાની શક્યતા, કારણ કે માંગણી કરવાનો દિવસ છે. ભગવાનની પૂજા પાસે માંગણી કરો, ભગવાન પાસે બેસીને ભગવાનને કહેવાનું કે હું કાયમ તમારી પૂજા કરી શકું એવું મને સુખ પ્રાપ્ત કરાવો. પછી તમારા જીવનમાં કંઈક અલગ જ સુખ પ્રાપ્ત થઈ જશે. પાપમાંથી મુક્તિ મળતી હોય ને તો જ માણસ સુખી થતો હોય છે.
તો ભગવાન પાસે એવી માંગણી કરવી કે જે તમારા માટે યોગ્ય હોય. આજે કોઈની પાસે પૈસા લેવાના નીકળતા હોય, કોઈ પાસે કે વસ્તુ લેવાની નીકળતી હોય તો આજે માંગણી કરી શકો છો. આજે ઇન્ટરવ્યૂ વગેરે આપી શકો છો. આજે ખાસ કરીને જે દીકરીના લગ્ન થયા હોય, લગ્ન થઈ ગયા પછી પિયર આવી હોય, પિયર આવ્યા પછી આજે જો પહેલી વાર લગ્ન પછી સાસરે જાય ને, લગ્ન પછી જો આજે પહેલી વાર સાસરે જાય છે તો સાસરી પક્ષમાં ખૂબ સુખી થાય છે. સાસરામાં બધાને ઘણું સુખ પણ પ્રાપ્ત થતું હોય છે. એવો આજનો દિવસ છે. માટે આજના દિવસે દીકરીઓએ ખાસ કરીને પોતે સૌથી પ્રથમવાર લગ્ન બાદ પિયરથી સાસરે જવું ઉત્તમ ગણાય છે. આજના દિવસે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે શ્રેષ્ઠ, દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ શ્રેષ્ઠ, કોઈપણ પ્રકારની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી બધું ખરીદી કરી શકો. ગાડી, કાર, જમીન, મિલકત, પ્રોપર્ટી, અન્ન, ધન, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદી કરી શકાય છે. આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી મતભેદ થઈ શકે સ્ત્રી સાથે. સ્ત્રી સાથે લડાઈ ઝઘડો થવાની શક્યતા વધી જાય છે. હા, પણ ભાવતું ભોજન મળે, કોઈ પિકનિકનું આયોજન થઈ શકે છે. પણ જે ભાઈઓના લગ્ન ન થયા હોય એ લોકો નવા વસ્ત્ર ન ધારણ કરશો આજે. તો કન્યા જો જોવા જશો તો ભૂલ પડી જાય, સારા સંસ્કારવાળી છોકરી ન પણ મળે. તો આવું બધું જે ફળ છે એ આજે સવારે 11:09થી આવતીકાલે બપોરે 2:14 સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અધ્યયન માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર. આજે સોમવાર છે. શંકરજીના મંદિરે ખાસ જઈને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરજો. ભલે 108 નામ બોલો, પણ બોલો, બહુ સરસ ફળ પ્રાપ્ત થશે. આજે ભગવાન શિવને દરોઈ ચડાવવાનું પણ બહુ જ મહત્વ છે. મૂળવાળી દરોઈ, એનાથી ખરાબ સ્વપ્નનું ખરાબ ફળ મળતું નથી. માસનમ માસોત્તમ પરમ પવિત્ર માર્ગ માસે શુભ કૃષ્ણ પક્ષે સફલા એકાદશી આયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.